તો હેલો ફ્રેન્ડ્સ, બધાને ગુડ ઇવનિંગ. તો ચાલો, અત્યારે છે ને જયના પિલાણામાં કથા છે, તો આપણે ત્યાં જવાનું છે. તો જીએનસી રેડી છે અને હું રેડી છું. તો જીએનસી અહીંયા રેડી થઈને બેઠી છે. તો ચાલો, આપણે જીએનસીને લઈ જવાની છે અને તનિષને ટ્યુશનમાં જવાનું છે. તો Tanish નથી આવતો, Tanish ટ્યુશનમાં વયો જશે અને પછી આપણે ત્યાંથી જાશું દશામાના દર્શન કરવા. તો ત્યારે તનિષને આપણે લેતા જશું, ત્યારે આવી જશે એટલે. તો ચાલો, આપણે જઈએ. અને નીચે આપણે ઠંડાની બોટલ લીધી છે છોકરાઓને આપવા માટે, તો એ પણ લેતા જઈએ, કારણ કે કાલે માંગી આપી હતી, તો આજે આપણે આપી દઈએ. તો ચાલો, એ નીચેથી લેવાની છે, તો આપણે એ પહેલાં લઈ લઈએ અને મમ્મી વાટ જોતી હશે, તો આપણે ત્યાં હવે જઈએ અત્યારે. તો આવી ગયા છે અમે અહીં ને માંગી બેન ઊભા છે.
ઓલી ક્યાં ચકોલી?
વીડિયો ઉતારો.
પ્લાસ્ટિક અમને. આપણે જતા હોય એવું લાગે છે.
હા, લે તો લે. તો અહીંયા જો પીલાણા ઉપાડે છે. તીરિંગ શું કહેવાય એને?
આ વયો ગયો. સારું જરા આવ્યા રાખે.
Jiyanshi આવે છે ને નાનું આરે.
પવિત્ર કર્યા રાખે ભગવાન.
અભર છટલી કર્યા રાખે છે.
નંદજીના લાલ રે, મારી પ્રેમની થાળી, મારો ગોનંદલાલ રે, મારી પ્રેમની થાળી. ભાત રે ભાતના મેવા મગાવું, ભાત રે ભાતના.
ખાંડ જ નાખી દે. સાકર થોડીક નાખી દે એટલે જલ્દી જલ્દી આવે ને તો એમાં દહીં દીધું.
મમ્મી.
ખાંડ જરીક નાખી એટલે
મમ્મી, જય બોલાવે. ક્યાં જય? જોવા ઊભો. આવી ગયા. હા, જય આવી ગયો.
ઓલું નાખી દીધું.
તો બીજા દિવસે પીલાણામાં થાપા મરાવવાના હતા, તો હેમાંગી દશામાની પૂજા કરવા ગઈ હતી, એટલે પછી છોકરીઓને અંગૂઠો ધોઈ અને થાપા અહીંયા ઘરે અને ફૈબાના ઘરે મેં કરાવી દીધા. અને પછી હેમાંગી અને અમે પછી છોકરીઓને લઈ અને પીલાણામાં થાપા મરાવવા ગયા. તો ચાલો જોઈ લ્યો, જો બધી છોકરીઓ નાની નાની આવે છે, તો પહેલાં આપણે ચાલો બધીની કંકુ ચોખા કરી દઈએ.
છૂટા છૂટા, હા, ઉપર ઉપર, હા, ઉપર મારી. બસ, ચાલો.
તારા ચંપલ પેલે બેન.
છૂટા છૂટા છૂટા, હા ને, ભેગા નહીં. હા, આગળ માં તિરંગામાં આમ ચાલે આગળ.
હા, એમાં.
આમાં.
હમણાં રેવા દેજો, કપડામાં ના હતા.
હા.
હમણાં આમ વાં ઊભી જાઓ જાઓ.
આમ
આઈ તો દે, આઈ તો દે.
જોઈ.
બસ થઈ ગઈ.
બસ, આ નીચે નીચે માં દે. હા હા, બસ, ચાલો. અંજુ આમાં દે, ઉપર ઓલી બાજુ. હા, આગળ માર, ભલે અહીંયા થપાઈ જાય, મારી દે. હા Tanish,
માં દરિયે તો લાખો પડ્યો ને તો આખાઈમાં મોડાવ્યા.
મારે નહીં. હા, ફોન કરું. સીધામાં સીધા ભાઈ. હા, જાય. હા, મારી નામ જા. હા હા, ફોન કરું પછી. હા, બોલ.
માં આય આય આય.
હા, મારી.
આ
હા, મામ આમ સરકા સરકા રખા, પાછા થપાવ. હા, બસ.
થઈ ગયા.
ઓલીને લઈ લે હવે.
હવે કોઈ બાકી?
આને પાછા દે દો.
જોઈ ને ભાઈ, કપડા કપડા
અહીંયા થઈ ગયો ને, આના થઈ ગયા ને.
હા.
ભાઈ, ભાઈ, બૂટ છૂટા લે.
ના ના, થઈ ગયા. ઓલીને બાકી આમ
સંગીને આગળ મળાય છે. તો આ બાજુ હોય, આ બાજુ આમ હોય. હા, એને આગળ મળાય છે. મળાય છે? આ લીલા કલર એટલે હું આવી પૂગી જાય. અહીંયા ત્યાં ત્યાં જરાય જાય. ભલે માતાજીના નામમાં આવી જાય, માથે મરાય જાય. અહીંથી ભલે મારે એમાં જાય.
નીચે નીચે નીચે. બસ બસ.
થઈ ગયું, થઈ ગયું. બસ.
ખુલ્લા કર, ખુલ્લા કર.
અરે બસ.
આમ ખુલ્લા કર.
બસ, હવે કરો.
છાપી દે, છાપી દે. અંગૂઠો કાઢ, અંગૂઠો કાઢ.
આમ આમ કર, આમ કર.
ખોલ, હાથ ખોલ.
હવે આના નાટકો ચાલુ થઈ ગયા.
હાથ ખોલ ને.
બા ચાલ, નથી કરવું, ચાલ થઈ ગયું, ચાલો બાઈ.
આ જો તોફાની.
હા.
આગળ જાય તો વાંધો નહીં. મંગે આગળ આગળ સાફ કર.
પાયલોટ.
હોય જાય આમ પાછળ.
શૈલેષભાઈ પાયલોટ. હા, જો આ.
હા.
પાયલોટ.
આ નીચે અહીં માંડી છે ને, લઈ.
એ પછી ઘરે.
પછી
હા, નીચે નીચે નીચે, ભેગે ભેગા નહીં, માથે માં જ નહીં. હા, છૂટા છૂટામાં છૂટા, નીચે એની ભેગું ને. હા.
હા, અહીંયા માં દે.
હા, માંડી અહીં માંડી. હા, હજી નહીં.
કાંઈ નીચે માં દે.
હજી નીચે માંડી.
જો ધોવાઈ જશે તમારા.
Wonderful place. બરસો રે મેઘ મેઘ બરસો રે.
આ એરિયામાં અમે પહેલી વખત આવ્યા છે, પણ અમે
હવે બોલ, આ વખત.
હા.
હા, પહેલી વાર આવ્યા.
હા, પહેલી વાર આવ્યા તમે. એક જોગમાં આવી બેઠી જો.
હા, એ રહી મારી જોગમાયા. આવ રે વરસાદ, બોલો.
આપણા ઉતાર લેવાય.
ઉતાર્યું ઉતાર્યું, ઉપાડી ઘરમાં. હા. હસો તો ખરી.
તો હસો તો ખરી.
આમ હામું ઓલું આવે, તડકો આવે.
આ છોરી જો, વરસાદમાં તડકો આવે અને ખાડીમાં નાખવા જેવી છે.
અહીં મારજે. મારજે, બસ મારજે મારજે. બસ કપડા થાય બગડા.
બસ, એમાં ઓલું ના કરવાનું.
નીચે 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 નીચે.
નીચે.
હા હા, હજી બસ ચાલો, બસ ચાલો, મારજે મારજે. હા, મારજે નીચે. હા, બસ ચાલો.
આપણે ઓલું નાખી દઈએ ને ઓલામાં મોરામાં પાણી.
બસ લાવ ઉપર પાછા થાક.
થઈ ગયું.
આમ
હે જીવ, શું આપ્યું મામાએ? શું આપ્યું?
હાલે.
પી આપી.
હાલે બેન.
પી આપી.
નહીં
દેખાતી કેમ નથી? નીચે રાખ ને.
ઓલા હાથે લેવાય, હાથે પી લે હાથે.
હા, મને આપે છે, મને આપે છે. હે, જો તો આખી લાલ લાલ કરી થઈ તું દીકા.